મામા કંસ દ્વારા માતા દેવકી અને પિતા વાસુદેવને કારાગૃહમાં રખાયા હતા અને ત્યાં તેમના આઠમા સંતાન તરીકે શ્રાવણ વદ આઠમના દિવસે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. આ સમગ્ર ઘટનાની ખૂબ જ સરસ પ્રસ્તુતિ તૈયાર કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન કૃષ્ણની આરતી ઉતારી મટકી ફોડનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. આ ઉજવણી શાળાના ટ્રસ્ટીશ્રીઓ શ્રી વિનોદભાઈ પટેલ અને શ્રી પ્રદીપભાઈ પટેલ તથા બંને માધ્યમના આચાર્યશ્રીઓની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના નારાઓ સાથે ગુલાલ ઉડાડી વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક આ પ્રસંગ ઉજવાયો. અંતે વિદ્યાર્થીઓ દ્વારા ગરબા રમી કાર્યક્રમનું બાળકોએ આનંદ માણ્યો. સમગ્ર કાર્યક્રમની પ્રશંસા લાયક તૈયારીઓ કરવા બદલ શાળાના શિક્ષકોનો તથા ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓનો શાળાના ટ્રસ્ટીશ્રીઓ તથા આચાર્યશ્રીઓએ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર કનુ કરણ વાળંદ, અરવલ્લી, મોડાસા.
નમસ્કાર. આજે જીનિયસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ મોડાસા ખાતે નંદ મહોત્સવ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ તથા શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણનો જન્મ થયો અને ત્યાર પછી ધર્મની સ્થાપના માટે તેઓએ કરેલા કાર્યોથી આપણે વાકેફ છીએ. એ જ પ્રમાણે વિદ્યાર્થીઓને શ્રી કૃષ્ણના મહત્ત્વ વિશે માહિતી આપી મટકી ફોડનો કાર્યક્રમ, રાસ ગરબાનો કાર્યક્રમ કરી અને ખૂબ જ મજા માણી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થી મિત્રો, તેમને તૈયાર કરનાર તમામ શિક્ષક મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.